જય માતાજી મિત્રો, આપણું ગામ ભાઈ તાલુકો જિલ્લો. આજે આપણે કાનિયાર ગામની અંદર આવ્યા છીએ. પાણીનો અનુમાન એવો છે અમારો, અઢીની લાઈનનું પાણી છે, એટલે ટૂંકમાં અમારે સાડા સાતથી દસની મોટર ગણવું હોય તો ગણે, પાંચની મોટર ઉપરનું પાણી છે. આ અમારા અનુભવ પ્રમાણે અમે કેવી છે, બરોબર? પછી નસીબની વાત છે બધી. પરિચય આપો તમારો છે થોડો.
<laughs> મને બધા ઓળખે જ છે.
પણ બોલવું
આપણા કાનિયાડ ગામની અંદર બોર જોવા આવ્યા છીએ સબ પાસે. આ એક રીતે જોવા જાય ને તો આ વિસ્તાર અત્યારે પાણી સભે ચાલુ છે ને એટલે સારું કહેવાય, બાકી કોરો વિસ્તાર છે, મને ખાસ ખબર છે, હુકો વિસ્તાર ગણાય છે. હવે આપણે પોઈન્ટ આપ્યો છે, કારણ પોઈન્ટ આપ્યો છે એનો મતલબ એ છે કે સબનું પાણીનું અત્યારે કનેક્શન છે. પછી ભવિષ્યમાં પાણીનું આમાં આવે ને તો વ્યૂ તન જાય એવું તન બને, કારણ કે સબનું કનેક્શન લાગ્યું હોય તો વ્યૂ તન જાય એવું બને. આ તો આપણે
હાલ પોઝિશન અમને પાણી મોટરનું બતાવે છે, બરાબર છે ને? કાલ કદાચ આખર આવે ને વ્યૂ જાય તો એક ખેડૂતના ભાઈ, બરાબર. અને આ મેહુલભાઈ નો કોન્ટેક્ટ થી આવી છે. મેહુલભાઈ ફોન કરી દે કે આવી જાઓ અમારા સંબંધીની, એટલે આવી જાય.
રેડી.
કહી દીધું.
લાલ આવેલું વધારે છે સબ. એક આમ વહી ગયું છે, આમ વહી ગયું છે. એવડું ફોન નથી કરતા, ગાડી એવી છે. હાલો, શિરોડ વાયુ લાગે. શિરોડે આવી છે. કેવું પાણી આવ્યું? સારું. કેટલા ફૂટે શિરોડે આવી? જો મિત્રો, કેટલો બોર કર્યો? હમ રાતે બોર થઈ ગયો. બસો પચીસ ફૂટે આવ્યું પાણી ફૂલ. આ જો બધું પાણી ધોમ આવ્યું. બધા અહીં પર ન જાય, ખીચી જઈશ. અહીં પર પાછળ વી પાછળ વી પાછળ વી. જો હા.